તૈયાર થઈને આવી ગયા છીએ મામાની વાડીએ. અને આ બાજુ છે જમરૂકડી, મોટા મોટા જમરૂખ આવેલા છે, આવડા આવડા ઘણા બધા કેળા આવેલા છે, તમે જોઈ શકો છો. અને શેરડી પણ મોટી મોટી થઈ ગઈ છે.
આમ આટો મારવો હોય તો મારતા.
અમને અમને કાંઈ જડશે નહીં, કાંઈ કાંઈ જડશે નહીં અમને.
તો કેડી રહી. એટલે આ જો ને ઓલી કેળની પડખે ની શેવડી ન્યા કેડી છે.
તો મિત્રો આપણે સાડા સાત પોણા આઠે આપણે પહોંચી ગયા હતા અને અત્યારે તૈયાર થઈને આવી ગયા છીએ મામાની વાડીએ. મામા કેળા ઉતારે છે અને આ બાજુ છે જમરૂકડી, તમે જોઈ શકો છો જમરૂકડી. અને જમરૂક પણ બતાવી, જમરૂક આવી ગયા છે, જોઈ શકો છો. જો તમે જોઈ શકો છો મોટા મોટા જમરૂખ આવેલા છે, આવડા આવડા એકદમ મસ્ત મસ્ત જમરૂખ આવી ગયા છે. જો એના છોડ જે મતલબમાં નાના નાના છે પણ જમરૂખ આવી ગયા છે મોટા મોટા એકદમ. અને જમરૂખડી ઘણી બધી છે, તમે જોઈ શકો છો. આ બાજુ છે તુવેર આગળની સાઈડ, આ બાજુ છે જમરૂખડી. હમ જો નાની જમરૂખડી છે તો એ જમરૂખ આવી ગયા. તો દેખાય. આ છે મરસી, આ છે અમારે ધ્રુવભાઈ, શરમાઈ છે, કાંઈ વાંધો નહીં. તો આ છે મિત્રો તુવેર, તમે જોઈ શકો છો. અને આ બાજુ છે શેરડી અને આ બાજુ છે કેળાના ઝાડવા છે બધા. તો ચાલો એ બધો આંટો મારવી થોડોક. ઘણા બધા કેળા આવેલા છે, તમે જોઈ શકો છો. અને શેરડી પણ મોટી મોટી થઈ ગઈ છે, કઈ બતાય એવું નથી, બીક લાગે એવું છે બધું. સરસ મજાનું શેરડીનું અહીંયા વાવેતર થયેલું છે. જો આ કેળા જો આ ખરાબ થઈ ગયા છે, આ કેળનું ઝાડ તૂટી ગયું છે, તમે જોઈ શકો છો. બાકી કેળા અહીંયા જો કેટલા બધા છે, જો આ નાના નાના છે, આ મોટા મોટા છે, જો ઘણા બધા છે, આખી વાડીમાં છે.
ધ્રુવભાઈના હાથમાં પણ કેળું છે. ધ્રુવભાઈ, કેળું બતાવો તો. શરમાઈ ગયો. જો આ કેળને વૃક્ષ આ રીતે પડી જાય કે નહીં, એટલે આખી મતલબમાં ફેલ થઈ જાય, આટલું નુકસાન જાય આ રીતે. આ બાજુ આપણે આ બાજુ સાઈડ તમે જોઈ શકો છો શેરડી છે, તે અહીંયાથી તે ઠેઠ અહીંયા સુધી શેરડી છે, આખો ઠેઠ સુધી આમ અંદર સુધી છે, ઘણે સુધી છે શેરડી. અને આ બાજુ તે કેળનું વાવેતર કરેલું છે, એકદમ પુષ્કળ પ્રમાણમાં કેળા છે, ખૂટે એમ જ નથી જો. અને આ બાજુ કરવામાં આવેલા છે કેળા, તમે જોઈ શકો છો. આ બાજુનું જે આખી વાડી છે આ બાજુ, એમાં પણ કેળાનું વાવેતર કરવામાં આવેલું છે. બહુ બધા કેળા આવેલા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ તમે ખરાબ કેળા તમે જોઈ શકો છો. આ હમણાં આગળ થોડાક દી પહેલાં આપણે વરસાદ આવ્યો હતો કમોસમી, તો એમાં આ બધા કેળા ખરાબ થઈ ગયા છે અને કેળના ઘણા બધા વૃક્ષો બધા ભાંગી ગયેલા છે અને અડધા નમી ગયેલા છે, તમે જોઈ શકો છો. અને બાંધવામાં આવેલા છે કે ભાઈ ઊભા રહે એ બાને થોડા થોડા નુકસાન ઓછું થાય એના માટે. મિત્રો, અહીંયા તો કેળા ઓલરેડી છે અને અહીંયા બીજા નવા ઓલા કરવામાં આવેલા છે, ચોપવામાં આવેલા છે. તો અહીંયા નવા રોપાણ કરવામાં આવેલા છે કેળા, તમે જોઈ શકો છો. કંઈક આવી રીતે કરવામાં આવેલા છે. અને આમાં હતા પહેલાં તરબૂચ હતા, પણ હમણાં આગળ થોડાક ટાઈમ પહેલાં આપણે જે વરસાદ થયો હતો કમોસમી, એના કારણે તરબૂચના વેલા ખરાબ થઈ ગયા અને તરબૂચ હજી પીડા છે, તમે જોઈ શકો છો. તરબૂચ પડ્યા રહ્યા અને વેલા બળી જશે. તો મિત્રો, અત્યારે મારે જવાનું છે ભાવનગર, એટલે હું અત્યારે નીકળું છું અહીંથી. ટાઈમ થઈ ગયો છે પોણા નવ જેવો ટાઈમ થવા આવ્યો છે, તો ફટાફટ નીકળવી. હિતેશભાઈ તમને મેકીને વહી ગયા હતા, હિતેશભાઈ ઉતરી ગયા હતા ભાવનગર, કાંઈ વાંધો નહીં. હિતેશભાઈ વહી ગયા છે લગ્નમાં, અત્યારે હું એકલો છું. ચાલો.
તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો કંઈક આવી રીતે આવી રીતે કેળા ઉતારવામાં આવે છે. તો મિત્રો, આપણે જમરૂખડીમાં આટા માર્યો પણ જમરૂખ આપણે ખાધું નથી, તો એકાદું આપણે ટ્રાય કર્યું, બરોબર? જો જમરૂખ આપણે જો કેટલા બધા મોટા મોટા છે જમરૂખ આવેલા છે, જો કેટલા મસ્ત લાગે. તો એકાદું આપણે ટ્રાય કરશું, બરોબર? તો મિત્રો, આપણે જમરૂખ છે અહીંયા બે, ઘણા બધા છે એમ તો, પણ આપણે આમાંથી એક તોડીને આપણે ટ્રાય કરવી, બરોબર? તમે જોઈ શકો છો જમરૂખ એકદમ મસ્ત મજાનું જમરૂખ છે. ચાલો ટ્રાય કરવી, ખાવી, કેવું લાગે છે. જમરૂખ તો છે બહુ મોટા મોટા, ઘણા બધા છે, બહુ બધા આવેલા છે. એકાદું ટ્રાય કરવી, મસ્ત જમરૂખ છે તો એકદમ મીઠું હો ભાઈ, કાંઈ ઘટે નહીં. શું કેવું વાત છે, શું કેવું ધ્રુવભાઈ તમારું? એકદમ મસ્ત છે, સ્વાદમાં પણ જોરદાર, કાંઈ ઘટે નહીં ભાઈ, એકદમ જોરદાર. ગાય માતા અહીંયા બાંધેલા છે. આ છે કાતરી, આ છે માતાજીનું મંદિર અહીંયા. તો ચાલો મોડું થઈ જાય, ફટાફટ જાવી, મારે જવાનું છે ભાવનગર, મળવી ત્યાં જઈને.